પોરબંદરના પાલખડા નજીક નેશનલ હાઈવે પર બે દિવસ પહેલા પણ કાર પલટી જતા અમદાવાદ પંથકના એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ યુવાનોને નાની મોટી ઈજા થઈ હતી. જે બનાવમાં અકસ્માત સર્જનાર કાર ચાલક સામે પણ પોલીસે ફરિયાદ નોંધી છે. અમદાવાદના ધોલેરા તાલુકાના આમરી ગામે રહેતા અને પેટ્રોલ પંપમાં નોકરી કરતા હરેશ ઉર્ફે વિશાલ જીવણ જાદવે પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તે ઉપરાંત રાકેશ ધીરુભાઈ મકવાણા, સંજય ગોબરભાઈ મકવાણા અને રાજુ લખમણભાઈ મકવાણા સહિતના ભાવનગરથી તારીખ ઓગણત્રીસ માર્ચના રાત્રે બારેક વાગ્યે હરેશ ઉર્ફે વિશાલની કાર લઈને દ્વારકા દર્શન માટે નીકળ્યા હતા. બપોરે દ્વારકા દર્શન કર્યા પછી બે વાગ્યે પરત જવા માટે નીકળ્યા ત્યારે ડ્રાઇવિંગ કરી રહેલ રાજુ લખમણ મકવાણા વધુ સ્પીડમાં કાર ચલાવતો હતો. તેથી કારના માલિક હરેશ ઉર્ફે વિશાલે તેને કાર ધીમે ચલાવવા કહ્યું હતું અને ત્યારબાદ હરેશ ઊંઘી ગયો હતો. જ્યારે તેની ઊંઘ ઉડી ત્યારે તે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ હતો અને ત્યાં ઉપસ્થિત લોકોએ એવું જણાવ્યું હતું કે તમારી કાર પાલખડા ગામ પાસેથી ગોલાઈ પર પલટી મારીને રોડની પાસે આવેલ મકાનની દિવાલ સાથે અથડાઈ હતી અને તમને ચારેયને પણ અહીંયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારબાદ યુવાનના સંબંધીઓ porbandar આવી પહોંચતા વધુ સારવાર માટે ભાવનગર લઈ જવાયા છે. જ્યારે અકસ્માતના બનાવમાં સંજય ગોબર મકવાણાનું ગંભીર ઈજા હોવાથી મોત થયું હતું. અકસ્માતના આ બનાવમાં હરેશે બેફિકરાઈથી કાર ચલાવનાર ધોલેરાના રાજુ લખમણ મકવાણા સામે સંજયનું મોત નિપજાવ્યાનો ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.